હેલો મિત્રો, ઠાકોર ફેમિલીમાં તમારું સ્વાગત છે. આજ તો ખૂબ બધો વરસાદ આવી ગયો છે. ભાવબેન તો પાછો પલળે પાસે જો કેટલો વરસાદ આવ્યો છે ને આપણે પાસે આવા મેમાં તો પાછા વિડીયો શૂટ કરવા મળ્યા છે. કેટલો આજ તો આવે છે, તમે જોઈ શકો છો. કશું ભળાતું એના એટલો આવે છે.
બારી આવી જશે ને આપણે જઈ રહ્યા છે. આ તો બપાયા વેણવા આપણે જોઈ લો મિત્રો, જો જો મિત્રો, આ તો આપણે બપાયા વેણવા મળ્યો છે. જોઈ લો મિત્રો, તમારે પણ ખાવા હોય તો કોમેન્ટ કરજો. જોઈ લો મિત્રો, બે તો વેણી લીધા. આપણે આ તો બપાયા તોડી લીધા. ખુશી હારું ખુશી ઊંઝાય અને આપણી હવે તોડી નીકળી જશે ઘરે. આપણે બારી આવી જશે ને ભાઈ ની કે શું કરે આપણે જોઈ લો મિત્રો. ભાઈ શું કરો? એવું છે એમ, ભાઈને નાસ્તો બનાવ્યો છે, ચા મેલ્યો છે, આપણે પણ પીવા આવે છે. ખુશી તાર પીવા નહીં? ચા ચા પી રહ્યો ખુશી? એ ખુશી ચા પી રે? ખુશી પણ નહીં આવતા. આપણે પણ પીવા બેસી ગયા. જોઈ લો મિત્રો, તમારે પણ પીવા હોય તો કોમેન્ટ કરજો. હવે ખેતરમાં નિહાળી ગયા છે ભાઈ ખુશી ને બધે. ભાઈ શું વાઢો તો? સારું વાઢો તો? ખુશી બેન એમ કહેતા કે સારું વાઢવા જઈ રે ને ભાઈ. હાલો આપણી પણ હવે નિહાળી ગયા ખેતરમાં. જોઈ લો મિત્રો, આપણી ખેતરમાં આવી ગયા અને જોઈ લો મિત્રો, હાથમાં તો દાંતરડું પકડી લીધું ને સાર વાઢવાની છે ને ભાઈ ની આવે ને સાર વાઢવા. ભાઈ ચલો વાઢવા મળો. આ જો ગરમી પડે છે ને પડી ગયું છે વરસાદને કારણે. જોઈ લો મિત્રો, એટલે આપણે ભારો ઉપાડી નેહરી જતા કરી છે. ખુશી બેન એ પાછા મોરી મોરી રહ્યા. ખુશી સાર વાઢીને આયા એવું છે એમ? આપણે પણ વાઢીને હવે જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, ભારો ઉપાડી ગયો, ઘરે આવી ગયા સાર વાઢીને. જોઈ લો ભાઈ, ચો તાપ પડ્યો, જબર તાપ પડ્યો. ખુશી ભારો નાશો. જોઈ લો મિત્રો, સાર વાઢીને આવી ગયો અને બહુ ગરમી પડે હે મિત્રો, બહુ એટલે બહુ.